રાજકોટમાં આવેલ આયુષ્યમાન હોસ્પિટલને આજે છ વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ હોય, જે સંદર્ભે આજે આયુષ્યમાન હોસ્પિટલ ખાતે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.
હું ડૉક્ટર ધવલ પી અજમેરા, આયુષ્માન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે છેલ્લા છ વર્ષથી ફરજ બજાવી રહ્યો છું. અ, આપણી હોસ્પિટલને આજે પાંચ એક જાન્યુઆરીના રોજ છ વર્ષ પૂરા થયા છે અને સાતમા વર્ષમાં મંગલ પ્રવેશે છે. આજના દિવસે આપણે ફ્રી ઓપીડીનું આપણે આયોજન કરેલું છે. આ હોસ્પિટલમાં જનરલ મેડિસિન સિવાય જનરલ સર્જરી, બાળરોગ, પીડિયાટ્રિક્સ, ઓર્થોપેડિક, ગાયનેક અને સુપર સ્પેશિયાલિટી વિભાગ પણ આપણી પાસે અવેલેબલ છે. આપણી આપણી પાસે ઓલરેડી અત્યારે નવ બેડનું આઈસીયુ છે, અ, નવ બેડનું એનઆઈસીયુ છે, ત્રણ અ, ત્રણ ઓપરેશન થિયેટર છે, હેર ટ્રાન્સપ્લાન્ટ ઓટી છે, ઇન હાઉસ લેબોરેટરી છે. આટલી બધી સુવિધા આપણી પાસે છે.
કાર્ડ દ્વારા કઈ રીતે ઓપરેશનોની કરવામાં આવે છે?
અ, આપણે અહીંયા આયુષ્માન કાર્ડ અ, અંતર્ગત અ, અ, હાડકાના ઓપરેશન થાય છે, જનરલ સર્જરી ઓપરેશન થાય છે, અ, બાળકોનો વિભાગ જેમ કે એનઆઈસીયુમાં બાળકોને રાખવા પડે તો અને જનરલ મેડિસિનમાં પણ આપણે આયુષ્માન કાર્ડ ચાલુ છે આપણી હોસ્પિટલમાં.